લાવ્યો લાવ્યો તમારી માટે એકદમ મસ્ત મજાની, બધા પ્રસંગોમાં પહેરાય, નાના મોટા પ્રસંગોમાં પહેરાય એવી મસ્ત મજાની સાડી લઈને આવી ગયો છું. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધા દીપાલી સાડીના યુટ્યુબ ચેનલમાં. તો આવું જ નવું કલેક્શન જોવા માટે પહેલાં આવતો અમારા પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આવું જ ફેન્સી અપડેટ દીપાલી સાડીમાં મળતું રહે છે. તો ચાલો તમને સાડી બતાવી દે પહેલાં. જોઈ શકો છો તમે, આ રીતના ફેન્સી, આ રીતના એકદમ બોક્સ પ્રિન્ટની સાડી રહેવાની છે. અને લુકની વાત કરીએ ને તો એકવાર પહેરો એટલે બે માણસ તમને વખાણે કે પૂછે કે તમે આ વસ્તુ ક્યાંથી લીધી છે. તો ખાસ કરીને દીપાલી સાડીનું નામ આપવાનું ભૂલતા નહીં હો ને. દીપાલીનું નામ આપજો કે આપણે આ સાડી દીપાલી સાડીમાં જ લીધેલી છે. આખી સાડી તમને ઓપન કરીને બતાવું. જોઈ શકો છો તમે, આ રીતના એકદમ ફેન્સી પલ્લુ રહેવાનો છે. અને સાડી ઓપન થયા પછી તમે જુઓ કેવો મસ્ત મજાનો લુક લાવે સાડીનો. તો પહેરશો તો કેટલી મસ્ત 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 સાડી લાગશે આવડી તમને. સાથે બોર્ડરની વાત કરીએ ને તો મસ્ત મસ્ત મજાની નાની અમથી જેકાર્ડની બોર્ડર આપેલી છે, એનાથી પણ લુક સારો આવે સાડીનો પહેર્યા પછી. ચાલો બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ બતાવી દે તમને બધાને. અને કલર મેચિંગ તો એકદમ લાઇટ મસ્ત મજાના કલર રહેવાના છે આ બધાના. બ્લાઉઝની વાત કરીએ તો એકદમ મસ્ત ઝીણી ફ્લાવર પ્રિન્ટનું બ્લાઉઝ રહેવાનું છે. તો કલરની વાત કરીએ તો ચાલો કલર બતાવીએ આના, પાંચ કલર મેચિંગ રહેવાના છે આમાંથી. અને પ્રાઇસની વાત કરું તો એકદમ ફર્સ્ટ રિઝનેબલ પ્રાઇસ રહેવાનો છે, ફક્ત ને ફક્ત 890 રૂપિયામાં તમારે ઘરે બેઠા આ સાડી તમે મંગાવી શકો છો. તો કલરની વાત કરીએ ને તો આ બધા કલર રહેવાના છે આમાંથી. તમને જે કલર પસંદ આવે ને તો સ્ક્રીનશોટ લઈ લેજો, અમારા ઇન્સ્ટાગ્રામ પેજના વોટ્સઅપ અથવા વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. તમને આ સાડી તમને ફક્ત ને ફક્ત 890 રૂપિયામાં ઘરે બેઠા મળી જવાની છે. અને હા, ખાસ અમારા પેજને સબસ્ક્રાઈબ કરવા ન કર્યું હોય ને તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. આવું અપડેટ દીપાલી સાડીમાં સૌ પ્રથમ મળી રહે છે. જોઈ શકો છો, આ પણ કલર એકદમ એકદમ ફાઇન અને યુનિક કલર રહેવાનો છે. આ પણ તમને સહેજ નાના તો ઓપન કરીને બતાવી દઉં. ઓપન થયા પછી આનો લુક તો જોવો તમે, એકદમ એટલો મસ્ત મજાનો લુક આવે છે ને, તો પહેર્યા પછી તો એકદમ આલીશાન લાગશે આ લુક. તો આવું જ અપડેટ જોવા માટે અમારા પેજને ફોલો કરો. ત્યાં સુધી નેક્સ્ટ વિડીયોમાં મળીએ. Thank you.